હું ડૉક્ટર વાસવ નક્શીવાલા, ઇન્ટરવેન્શન રેડિયોલોજિસ્ટ છું ફ્રોમ ટીમ IR clinic. આપણે આજે વાત કરીશું થાઇરોઇડ નોડ્યુલ વિશે. થાઇરોઇડ નોડ્યુલ એ એક પ્રકારની ગાંઠ છે જે થાઇરોઇડ ગ્રંથિમાં જોવા મળે છે. આ ગાંઠ એના ઘણા ઘણા પ્રકાર છે, જે સખત હોઈ શકે છે, પાણીથી ભરેલી હોઈ શકે છે, એકની સંખ્યામાં કાં તો ઘણી બધી સંખ્યામાં જોવા મળે છે. આ ગાંઠ એ બિનાઇન નેચરની હોઈ શકે છે, મતલબ કે નોન કેન્સરસ હોઈ શકે છે, અથવા એ મેલિગ્નન્ટ હોઈ શકે છે, મતલબ કે એ કેન્સરની જેમ ફેલાઈ શકે છે. મોટાભાગની આ બધી ગાંઠ એ બિનાઇન એટલે કે નોન કેન્સરસ હોય છે. સામાન્ય રીતે આ ગાંઠના લીધે કોઈ તકલીફ કે સિમ્ટમ્સ થતા નથી, પણ અમુક કિસ્સાઓમાં આ ગાંઠની સાઇઝ બહુ જ બધી વધી જાય છે અને એના લીધે આપણી અન્નનળીમાં દબાવ કાં તો શ્વાસનળીમાં દબાવ આવે છે, જેના લીધે પેશન્ટને ખાવામાં કે શ્વાસ લેવામાં તકલીફ પડી શકે છે. પેશન્ટને ક્યારેક ખાંસી કે દર્દનું સેન્સેશન થઈ શકે છે. થાઇરોઇડ નોડ્યુલ એ સામાન્ય રીતે વધતી ઉંમરે, મતલબ કે વૃદ્ધોમાં અને સામાન્ય રીતે સ્ત્રીઓમાં પુરુષો કરતાં વધારે જોવા મળે છે. આ નોડ્યુલ એ આયોડિન ડેફિશિયન્સીના કિસ્સામાં કે રેડિયેશન એક્સપોઝરના કિસ્સામાં વધારે જોવા મળે છે. આ થાઇરોઇડ ગ્રંથિની ગાંઠનું નિદાન એ ડૉક્ટર ગળાની તપાસ દ્વારા કરે છે. આ તપાસ થયા પછી ડૉક્ટર એ તમને સોનોગ્રાફીની તપાસ કરવા માટે રૂટીનલી જણાવતા હોય છે. આ સોનોગ્રાફીની તપાસ દરમિયાન આપણે થાઇરોઇડની ગાંઠ એ કયા પ્રકારની બનેલી છે એ જાણી શકીએ છીએ. એમાં પ્રવાહીનું પ્રમાણ તથા ગાંઠનું પ્રમાણ કેવું છે એ પણ જાણી શકાય છે. આ સોનોગ્રાફીની તપાસ દરમિયાન આપણે એ જાણી શકીએ છીએ કે આ ગાંઠ કેન્સરગ્રસ્ત છે કે નોન કેન્સરસ છે. આ થાઇરોઇડની ગાંઠ જો સોનોગ્રાફીની તપાસ દરમિયાન કેન્સરગ્રસ્ત લક્ષણો ધરાવતી હોય તો એની એક આગળ બીજી તપાસ કરવામાં આવે છે, જેને કહેવાય છે એફએનએસી. આ એફએનએસી તપાસમાં એક નાની સોયથી થાઇરોઇડ નોડ્યુલ કે થાઇરોઇડની ગાંઠમાંથી ટુકડા લેવામાં આવે છે અને એને આગળ તપાસ કરવા માટે મોકલવામાં આવે છે, કે જેનાથી આપણે થાઇરોઇડ કેન્સર્સના સેલ છે કે નહીં એ નક્કી કરી શકીએ છીએ. હવે તમને હું જણાવીશ થાઇરોઇડ નોડ્યુલની આધુનિક ટ્રીટમેન્ટ વિશે, જેને કહેવાય છે thyroid nodule ablation. આ પ્રોસિજરમાં અમે એક સોયથી લોકલ એનેસ્થેશિયાનું ઇન્જેક્શન આપીએ છીએ. આ ઇન્જેક્શન આપ્યા બાદ અમે થાઇરોઇડની ગાંઠને એક સોયથી ટાર્ગેટ કરીએ છીએ. એ ટાર્ગેટ કર્યા બાદ જો ગાંઠમાં પ્રવાહીનું પ્રમાણ વધારે હોય તો એબ્સોલ્યુટ આલ્કોહોલથી એને બાળવામાં આવે છે. જો ગાંઠમાં સોલિડ કમ્પોનન્ટનું પ્રમાણ વધારે હોય તો એ ગાંઠને રેડિયો ફ્રિકવન્સી પ્રોબ કે માઇક્રોવેવ પ્રોબથી બાળી નાખવામાં આવે છે. આ પ્રોસેસ દરમિયાન આજુબાજુના અન્નનળી, શ્વાસનળી, લોહીની નળી કે ચેતાને નુકસાન નથી પહોંચતું અને માત્ર ને માત્ર ગાંઠને જ બાળવામાં આવે છે. આ પદ્ધતિ આપણે કોઈપણ જાતની મોટી કાપકૂપ કર્યા વગર માત્ર સોયથી કરવામાં આવે છે અને આ પદ્ધતિ પછી રિકવરી બહુ ઝડપથી આવે છે અને પેશન્ટને એક જ દિવસ પછી ડિસ્ચાર્જ કરી શકાય છે. આ પદ્ધતિમાં કોઈ ચીરા કાપાનું નિશાન ગળા પર રહેતું નથી તથા પેશન્ટને બાકીની જિંદગીમાં કોઈપણ થાઇરોઇડ હોર્મોનની રિક્વાયરમેન્ટ રહેતી નથી. એક 60 વર્ષના વૃદ્ધ મહિલા અમારા સેન્ટર ઉપર ગળામાં સોજો તથા ગળવામાં તકલીફ લઈને આવ્યા હતા. તેમની ગળાની સોનોગ્રાફી કરવામાં આવી હતી અને એ સોનોગ્રાફીમાં થાઇરોઇડમાં એક ગાંઠ જોવા મળી હતી. એ ગાંઠને સોનોગ્રાફી પર વધારે કેરેક્ટરાઇઝ કરવામાં આવી હતી તથા એક થાઇરોઇડ ફંક્શન ટેસ્ટ કરીને બ્લડ ટેસ્ટ કરવામાં આવ્યો હતો. એ ઉપરાંત આપણે એફએનએસસી કરીને ટેસ્ટ કરી હતી એ જોવા માટે કે થાઇરોઇડ નોડ્યુલમાં કેન્સર સેલ્સ છે કે નહીં. આ થાઇરોઇડ નોડ્યુલમાં કેન્સરના સેલ્સ જોવા મળ્યા નહોતા, પણ માજીની તકલીફને દૂર કરવા માટે એમની આગળ એબ્લેશન ટ્રીટમેન્ટ પ્લાન કરવામાં આવી હતી. આ ટ્રીટમેન્ટમાં સૌથી પહેલાં એક સોયથી ત્વચા પર લોકલ એનેસ્થેશિયાનું, એટલે કે બહેરું કરવાનું ઇન્જેક્શન આપેલું હતું. આ ઇન્જેક્શન આપ્યા પછી રેડિયો ફ્રીક્વન્સી કે માઇક્રોવેવ એબ્લેશનનો સોય જે છે એ થાઇરોઇડ નોડ્યુલમાં રાખવામાં આવી હતી અને સોનોગ્રાફીના ગાઈડન્સ હેઠળ આ નોડ્યુલને બાળી નાખવામાં આવી હતી. આ ટ્રીટમેન્ટ કર્યા બાદ પેશન્ટને એક દિવસ પછી ડિસ્ચાર્જ કરવામાં આવ્યા હતા. પેશન્ટને 3 મહિના અને 6 મહિનાના ફોલોઅપ દરમિયાન બોલાવીને તપાસ કરવામાં આવી હતી, જેમાં આ થાઇરોઇડની ગાંઠની સાઇઝ એ બહુ જ બધી ઓછી થઈ ગઈ હતી તથા પેશન્ટના બધા જ સિમ્ટમ્સ દૂર થઈ ગયા હતા.